મિત્રો, કહાની છે એક પિતા અને એક પુત્રીની. એક પિતા દીકરાની આલિશાન ઓફિસમાં જાય છે, એના દીકરાને જોવે છે અને એની પાછળ ઊભા રહી જાય છે. એના ખભા ઉપર હાથ રાખી અને પૂછે છે કે દીકરા, તને ખબર છે આ દુનિયામાં સૌથી તાકાતવર માણસ કોણ છે? દીકરાએ ઝડપથી જવાબ આપ્યો કે હું, એટલે કે દીકરો પોતે. પિતાનું દિલ થોડી વાર બેસી ગયું. ફરીવાર પૂછ્યું કે દીકરા, આ દુનિયામાં સૌથી તાકાતવર માણસ કોણ છે? દીકરાએ પહેલાની જેમ ફરીથી જવાબ આપ્યો કે હું જ છું. પિતાના ચહેરા ઉપરથી જાણે રંગ જ ઉડી ગયો. પિતાને બહુ દુઃખ થાય છે, આંખોમાં આંસુ આવી જાય છે. દીકરાના ખભા ઉપરથી હાથ લઈ અને દરવાજા તરફ જવા લાગે છે. ઓફિસના દરવાજા પાસે જઈ અને ઊભા રહી અને ફરી પૂછે છે દીકરાને કે દીકરા, આ દુનિયામાં સૌથી તાકાતવર માણસ કોણ છે? ત્યારે દીકરો કોઈ પણ વિચાર્યા વગર, ખચકાયા વગર તરત જ બોલે છે કે પિતા, તમે. પિતા એકદમ હેરાન થઈ જાય છે. દીકરાના આ બદલાતા વિચાર જોઈ અને પિતાના કદમ અંદર તરફ પાછા વળે છે અને ધીમેથી ફરીવાર પૂછે છે કે દીકરા, થોડી વાર પહેલા તારા વિચારમાં આ દુનિયાનો તાકાતવર માણસ તું હતો અને હવે મારું નામ કેમ આવી ગયું છે? દીકરો કહે છે, પપ્પા, જ્યારે તમારો હાથ મારા ખભા ઉપર હતો ને ત્યારે હું દુનિયાનો સૌથી તાકાતવર માણસ હતો, પરંતુ તમારો હાથ જ્યારે ઉઠી જાય છે અને હું એકલો થઈ જાઉં છું ને ત્યારે તમે તાકાતવર થયા, કારણ કે દુનિયામાં સૌથી તાકાતવર માણસ છે એ પિતા જ હોઈ શકે છે. એટલે આ કહાની ઉપરથી આપણને એવું જાણવા.